હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું Jasani Creationમાં. તો આજના વિડીયોમાં આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝને કેમ સીવવું એ જોવાનું છે. એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ આખું બ્લાઉઝ સીવવાનું છે. આ બ્લાઉઝના કટિંગનો વિડીયો મેં મારી ચેનલમાં અપલોડ કરી દીધો છે, તમે આગળના વિડીયોમાં જઈ અને જોઈ શકો છો. સ્ટેપ બાય સ્ટેપ કટિંગ શીખી શકો છો અને બહુ ઇઝી રીતે મેં તેમાં કટિંગ શીખવાડ્યું છે, તો તમે જઈને જોઈ શકો છો. સૌથી પહેલાં તો આપણે અસ્તર અને કાપડને જોઈન્ટ કરવાના છે. તો આ રીતે આપણે અસ્તર અને કાપડ રાખી અને ચાર તરફ સિલાઈ લગાવી દેવાની છે. બધા પાર્ટમાં આપણે આ રીતે જ રાખી અને સિલાઈ કરી લેવાની છે. હવે તમે જોઈ શકો છો બધા ભાગમાં સિલાઈ લાગી ગઈ છે. આ વધારાનું કાપડ છે એને આપણે કટ કરી લેવાનું છે અને પાછળના ભાગને પણ અસ્તરાલે સિલાઈ કરી લેવાની છે, અહીં નીચે અને અહીં રાઉન્ડ શેપ અને ચારે બાજુ. હવે આપણે પ્રિન્સેસ કટનો શેપ આપવો હતો એને આપણે જોઈન્ટ કરવાના છે. તો સૌથી પહેલાં બંને ભાગને સામસામે મૂકી દો. આપણે નીચેના ભાગથી જોઈન્ટ કરવાનું છે. જો ઉપર કાપડ વધઘટ થશે તો આર્મહોલમાં કટમાં નીકળી જશે, પણ જો ઉપરથી જોઈન્ટ કરશું તો નીચે વધશે, તો એ કટ કરશું તો ફિટિંગમાં નડશે અને ફિનિશિંગ પણ સારું નહીં આવે. તો આ રીતે આપણે બંને ભાગમાં સરખી રીતે સિલાઈ લગાવી દેવાની છે અને ખેંચવાનું નથી, ખેંચ્યા વિના ધીમે ધીમે સિલાઈ લગાવવાની છે. આ રીતે આપણે એકવાર સિલાઈ લગાવી દેવાની છે અને ફિનિશિંગનું ખાસ ધ્યાન રાખવાનું છે અને સિલાઈ લગાવતા જવાની છે. હવે આપણે એની ઉપર ડબલ સિલાઈ કરી લેશું. આ જ રીતે આગળના બધા ભાગમાં આપણે ડબલ સિલાઈ કરાવવાની છે. ડબલ સિલાઈ કરવી જરૂરી છે કારણ કે મજબૂતાઈ આવે. હવે આપણે ચેક કરી લઈએ કે કેવો શેપ આવ્યો છે. તો કમ્પ્લીટ શેપ આવી ગયો છે. અહીં આપણે કપનો શેપ પણ સરસ આવી ગયો છે. જો ચેસ્ટનો ભાગ વધારે હોય તો અહીં આપણે નાનો એવો ટક્સ પણ લઈ શકીએ છીએ. તો ટક્સ લેવાથી કપનો શેપ પણ સારો બનશે અને ફિટિંગ પણ સારું આવશે. તો આ રીતે અડધો ઇંચનું કાપડ લઈ અને ટક્સ બનાવી લેવાનો છે. આ ટક્સ લેવો હોય તો, ન લેવો હોય તો પણ આપણે ચાલશે, પણ આપણે અહીં લઈએ તો સારું રહેશે. હવે તમે જોઈ શકો છો કે પ્રિન્સેસ કટનો શેપ સરસ આવી ગયો છે અને અહીં તમે સાઈડમાં પણ ટક્સ લઈ શકો છો, પણ આપણે નથી લેવાનો. આ જ રીતે આપણે બીજા ભાગને પણ જોઈન્ટ કરી લેશું. ખેંચવાનું નથી, આરામથી સિલાઈ કરવાની છે. હવે તમે જોઈ શકો છો કે આપણા બંને ભાગ તૈયાર થઈ ગયા છે. સરસ કપનો શેપ પણ આવી ગયો છે.
હવે આપણે પાછળના ભાગને આ ટક્સના નિશાન છે ત્યાં સિલાઈ લગાવવાની છે. આ નિશાન મેં કટિંગ વખતે લગાવ્યા હતા, તો તેનું મેજરમેન્ટ કેવું છે એ તમે આગળના કટિંગના વિડીયોમાં જઈ અને સ્ટેપ બાય સ્ટેપ વિડીયો શીખી શકો છો. આ રીતે આપણે પાછળની સાઈડ બંને ટક્સ તૈયાર થઈ ગયા છે. આટલું કર્યા બાદ હવે આપણે શોલ્ડરનું ફિટિંગ કરવાનું છે. તો પાછળના ભાગને સીધો રાખી અને આગળના ભાગને એની ઉપર ઉલટા રાખી અને શોલ્ડરમાં સિલાઈ લગાવી દેવાની છે. અહીં આપણે ડબલ સિલાઈ લગાવી દઈશું અને બીજો ભાગ પણ આ રીતે આપણે ડબલ સિલાઈ લગાવી તૈયાર કરશું. તો અહીં આપણી શોલ્ડરનું ફિટિંગ થઈ ગયું છે. આટલું કર્યા બાદ હવે આપણે બાયને અસ્તરારે જોઈન્ટ કરી લેશું. તો એના માટે આપણે ઉપરના કાપડને સીધું રાખી અને અસ્તરને એની ઉપર રાખી અને નીચે સિલાઈ લગાવવાની છે. તો અડધો ઇંચનો ગેપ રાખી અને આપણે નીચે સિલાઈ લગાવી દઈશું. તો એક સિલાઈ આપણી લાગી ગઈ છે. હવે એને ખોલી અને અસ્તર પર એક ધારની સિલાઈ લગાવવાની છે. ફિનિશિંગનું ધ્યાન રાખી અને સિલાઈ સીધી જ કરવાની છે. હવે આપણે બ્લાઉઝના મેઇન કાપડ ઉપર પણ ધારની સિલાઈ લગાવી દેવાની છે, તેનાથી ફિનિશિંગ સારું રહેશે. હવે તમે જોઈ શકો છો સરસ સિલાઈ લાગી ગઈ છે અને અહીં પણ આપણે ત્રણેય બાજુ સિલાઈ લગાવી દઈશું તાકી અસ્તર અને કાપડ જોઈન્ટ થઈ જાય. અને હવે આ વધારાનું કાપડ છે એને આપણે કટ કરી લેવાનું છે. હવે બીજી સ્લીવને પણ આ જ રીતે આપણે તૈયાર કરી લેશું. બંને સ્લીવ આપણી તૈયાર થઈ ગઈ છે. અહીં વચ્ચેથી કટ કરી લેવાનું છે. અહીંયાથી નિશાન કરી લેશું તાકી આપણે સ્લીવ જોઈન્ટ કરશું ત્યારે આપણે કામ આવશે. હવે આપણે બ્લાઉઝમાં બાંય લગાવવાની છે. તો બાંય લગાવવા માટે બ્લાઉઝને આ રીતે મૂકી દો. અહીંયા આપણો આગળનો ભાગ. હવે તમે જોઈ શકો છો કે આ બાંયમાં કટ લગાવ્યું હતું, એ અહીં આપણે શોલ્ડરની ઉપર વચ્ચોવચ્ચ મૂકી દેવાનું છે અને આ રીતે કરતા જવાનું છે અને બાજુમાં ખૂણા ઉપરથી સિલાઈ ચાલુ કરવાની છે. જો તમે શીખતા હોવ તો આ રીતે બાઈને શોલ્ડરને સરખી રીતે રાખી અને સિલાઈ લગાવવાની છે, તો કાપડ આપણું વધઘટ થશે નહીં. અમુક વખતે શોલ્ડરને બાઈનો ભાગ આગળ પાછળ થઈ જતો હોય છે તો શોલ્ડર ઉતરવાનો પ્રશ્ન રહે છે અને ગળાથી બ્લાઉઝ નમી જાય છે. તો એ બધા પ્રોબ્લેમ ન થાય એટલે આપણે ફિનિશિંગનું ખાસ ધ્યાન રાખવાનું છે. શોલ્ડર અને બાઈનું સેન્ટર સરખું આવે એ રીતે ધ્યાન રાખવાનું છે. અહીં આપણો શોલ્ડર અને આ કટ કર્યું છે એ સરસ એક્ઝેક્ટ માપ આવ્યો છે. કોઈ પણ ભાગને ખેંચવાનો બિલકુલ નથી, હળવે હળવે સિલાઈ લગાવવાની છે.
આ રીતે આખામાં સિલાઈ લાગી ગઈ છે. હવે તેમાં પણ આપણે ડબલ સિલાઈ કરી લેવાની છે. હું આ રીતે જ બાય જોઈન્ટ કરું છું, મસ્ત ફિટિંગ આવે છે. હવે તમે જોઈ શકો છો આપણે કે આવી રીતના આપણે બીજી સિલાઈ લગાવીએ છીએ. અહીંયા આપણી સ્લીવ સરસ રીતે જોઈન્ટ થઈ ગઈ છે. આવી જ રીતે આપણે બીજી બાઈ પણ જોઈન્ટ કરી લેવાની છે. અહીંયા ખાડાવાળો ભાગ છે એ આગળની સાઈડ અને આ પાછળની સાઈડ. તો આપણી બેઉ સ્લીવ જોઈન્ટ થઈ ગઈ છે. હવે આપણે આઈ પટ્ટી લગાવવાની છે. તો એના માટે મેં ગળાનું વચ્ચેનું કાપડ જે વધ્યું હતું એનું આપણે કટ કરી અને સીધું કરી લેવાનું છે અને તેમાંથી આપણે કાપી અને બે પટ્ટી બનાવી લેવાની છે. તો આ પટ્ટી લગાવવા માટે અસ્તરના કાપડને નીચે રાખવાનું છે અને સાડીના કાપડને ઉપર રાખવાનું છે અને સીધી સિલાઈ લગાવી દેવાની છે. તો સીધી સિલાઈ લગાવી દીધી છે. હવે આ પટ્ટીને એકવાર ફોલ્ડ કરી અને સિલાઈ લગાવવાની છે. તેની ઉપર જ સિલાઈ લગાવવાની છે. અહીં આપણે મશીનથી જ આઈ બનાવવાની છે. ફિનિશિંગનું ધ્યાન રાખી અને સીધી સિલાઈ કરવાની છે અને જે વધઘટ કાપડ છે એને આપણે કટ કરી અને સરખું કરી લેશું. હવે આપણે હૂક પટ્ટી લગાવવાની છે. અહીં આપણે સાડીના કાપડની ઉપર પટ્ટીને ફોલ્ડ કરી અને મૂકવાની છે અને સીધી સિલાઈ લગાવવાની છે. તો અહીં આપણે એક સિલાઈ લગાવી દીધી છે. હવે એને નીચેની તરફ વાળી અને એક ધારની સિલાઈ કરી લેવાની છે. તો અહીં આપણી ધારની સિલાઈ પણ લાગી ગઈ છે. હવે નીચે આપણે હાથ સિલાઈ પણ કરી શકીએ છીએ, પણ આપણે અહીં હાથ સિલાઈ નથી કરવાની, સિલાઈ જ લગાવી દઈશું. તો આ રીતે આપણી હૂક અને આઈ પટ્ટી બંને તૈયાર થઈ ગઈ છે. એક્સ્ટ્રા કાપડ હોય તો થોડું કટ કરી લેવાનું છે.
મેં પહેલેથી થોડું કાપડ કટ કરી દીધું હતું. હવે આપણે ગળાપટ્ટી લગાવવાની છે. તો ગળાપટ્ટી લગાવવા માટે મેં અહીં એક સીધી પટ્ટી કટ કરીને રાખી છે, તો એને એક સાઈડથી વાળી લેવાની છે. તો અહીં આપણી પટ્ટી રેડી થઈ ગઈ છે. હવે આપણે બ્લાઉઝની ઉપર આ પટ્ટી મૂકી અને સિલાઈ લગાવવાની છે. હવે આપણે જ્યાં જ્યાં ગોળ શેપ આવે છે ત્યાં નાની નાની ચપટી લેવાની છે. જો તમે ક્રોસમાં પટ્ટી કટ કરેલી હોય તો ચપટી લેવાની જરૂર નથી. અહીં મેં સીધી જ કટ કરેલી છે, એટલે ગળાનો જ્યાં વળાંક આવતા હોય ત્યાં આપણે ચપટી લેવાની છે. એનાથી ગળાનું ફિનિશિંગ પણ સારું આવશે અને સીધી પટ્ટીમાં ચપટી લેશો તો ગળાનો શેપ પણ સરખો આવશે અને સરસ આવશે. આ જ રીતે આપણે આખા ગળામાં પટ્ટીને સિલાઈ લગાવી દેવાની છે. શોલ્ડરના ભાગમાં પણ આપણે માઇનોર એવી ચપટી લેવાની છે અને જ્યાં જ્યાં રાઉન્ડ શેપ આવતો હોય છે ત્યાં આપણે ચપટી લેવાની છે. ગળાનું ફિનિશિંગનું ધ્યાન રાખી અને સીધી જ સિલાઈ કરવાની છે. અહીં રાઉન્ડ શેપ છે ત્યાં પણ આપણે 2-3 ચપટી લઈ લેશું. આવી જ રીતના આપણે આખા ગળામાં ચપટી લઈ અને સિલાઈ કરવાની છે. અહીં તમે જોઈ શકો છો પટ્ટી સરસ રીતે લાગી ગઈ છે. હવે અહીં પટ્ટીને વાળી અને ધારની સિલાઈ કરવાની છે, પણ એની પહેલાં ખાસ ધ્યાન રાખવાનું છે કે ગળામાં આપણે પટ્ટી જ્યાં લગાવી છે ત્યાં આપણે થોડા થોડા અંતરે કટ લગાવવાનું છે. કટ લગાવવાથી ગળાનું સરસ ફિનિશિંગ આવે છે અને પટ્ટી ઉથલાવશું તો ફિનિશિંગ પણ સારું રહેશે અને પટ્ટી સરળતાથી વળી જશે અને ગળાનો શેપ પણ સારો આવશે. આખામાં આપણે કટ લગાવી દેવાનું છે થોડા થોડા અંતરે. હવે આટલું કર્યા બાદ આપણે પટ્ટીને આ રીતે વાળી અને અહીં ધાર ઉપર સિલાઈ લગાવવાની છે. અહીં સિલાઈ લગાવી છે ત્યાં આપણે ફિનિશિંગનું ખાસ ધ્યાન રાખી અને સીધી જ સિલાઈ કરવાની છે. પટ્ટીને અંદર વાળતા જવાનું છે અને ધાર ઉપર સિલાઈ લગાવતા જવાનું છે.
તો મેં અહીં કમ્પ્લીટ સિલાઈ લગાવી દીધી છે. અહીં તમે જોઈ શકો છો કે ચપટી લીધી છે ત્યાં એનો શેપ અને ફિનિશિંગ બહુ સરસ આવ્યો છે. આટલું કર્યા બાદ આપણે જે સિલાઈ લગાવી છે એની બાજુમાં જ આપણે બીજી સિલાઈ લગાવવાની છે. જો તમે હાથ સિલાઈ કરવી હોય તો પણ કરી શકો છો, પણ અત્યારે તો બધા આ રીતે ડબલ સિલાઈવાળા બ્લાઉઝ જ પહેરે છે, તો આપણે ડબલ સિલાઈ કરી લેશું. આ રીતે આખા બ્લાઉઝમાં સિલાઈ કરી લીધી છે. બહુ સરસ ફિનિશિંગ આવ્યું છે. નીચે ગળાનું પણ રાઉન્ડ શેપ બહુ સરસ આવ્યો છે. હવે આટલું કર્યા બાદ આપણે બંને ભાગને જોઈન્ટ કરવાના છે. અહીં કવર સિલાઈ કરવાની છે, એટલે ઉપરની સાઈડ આપણે સિલાઈ કરી લેવાની છે અને આ જે વધારાનું કાપડ છે એને આપણે કટ કરી લેવાનું છે. અહીં આપણે ઇન્ટરલોક નથી કરવાનો, એટલે આ રીતે આપણે કવર સિલાઈ કરવાની છે. એનાથી આપણા દોરા દેખાય નહીં અને સિલાઈ કરવાની પણ મજા આવે. હવે આપણે કમર બેલ્ટ પણ લગાવવાનો છે, તો એના માટે આપણે હુક અને આઈને સરખી રીતે રાખી અને આ રીતે નીચે નિશાન કરી લેવાનું છે. આ રીતનું નિશાન કરી અને બેલ્ટ ફિટ કરશું તો અહીંથી બંને પટ્ટી સરખી જ રહેશે. હવે આ રીતે જે નિશાન કર્યું છે એની એક્ઝેક્ટ ઉપરથી મૂકી અને ત્યાંથી સિલાઈ કરવાની છે. અને એક વાતનું ધ્યાન રાખવાનું છે કે હવે અહીં જે પ્રિન્સેસ કટનો શેપ આવે છે ત્યાં એક નાની ચપટી લેવાની છે. અહીં નીચેથી સાંકડો હોય છે અને ઉપરથી સામાન્ય પહોળું હોય છે, તો અહીં પણ આપણે ટક્સ લેવાનું છે અને પાછળના ભાગમાં પણ આપણે જ્યાં ટક્સ આવ્યો છે ત્યાં પણ આપણે નાનું એવી ચપટી લેવાની છે. આવી જ રીતે આખામાં સિલાઈ કરી લેવાની છે. આ ચપટી લેવાથી પટ્ટીનું ફિનિશિંગ પણ સારું આવશે. તો તમે જોઈ શકો છો આપણે આખામાં પટ્ટી લગાવી દેવાની છે. હવે એ પટ્ટી ઉપર આપણે એક ધારની સિલાઈ લગાવવાની છે, એનાથી ફિનિશિંગ સારું આવશે. અહીં આપણે ધાર સિલાઈ લગાવીએ છીએ. બસ આવી જ રીતના આપણે આખામાં ધારની સિલાઈ લગાવી દેવાની છે. હવે તમે જોઈ શકો છો કે આગળથી પટ્ટીને ફોલ્ડ વાળી અને બીજી બાજુથી પણ ફોલ્ડ વાળી અને અહીં પણ આપણે સિલાઈ કરી લેવાની છે. અહીં આપણે સામાન્ય એવી ચપટી લેવાની છે અને પછી આખામાં આપણે સિલાઈ કરી દેવાની છે.
તમે જોઈ શકો છો પટ્ટીનું ફિનિશિંગ બહુ સરસ આવ્યું છે. હવે આપણે ફિટિંગનું માપ લેવાનું છે. તો ફિટિંગ કરીએ એ પહેલાં અહીં આપણે ધાર પર આપણે સિલાઈ લગાવી દેવાની છે. તો આ આપણી ધારની સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે ફિટિંગનું માપ લેવાનું છે. તો ફિટિંગનું માપ લેવા માટે આપણે બાઈને મોરીને આ રીતે રાખી અને માપ કરવાનું છે. તો અહીં માપ આવે છે 5 ઇંચ, 5.25 ઇંચ. તો એને આપણે સ્લીવ પાસે રાખી અને 5.25 નિશાન કરી લેવાનું છે. પછી આપણે બાઈનો વચ્ચેનો ભાગ માપવાનો છે. આ રીતે બ્લાઉઝને મૂકી અને માપવાનો છે. તો માપ આવે છે આપણું 6 ઇંચ. તો 6 ઇંચ ઉપર આપણે નિશાન કરી લેશું. હવે આપણે આર્મહોલ માપવાનું છે. તો આર્મહોલને શોલ્ડરથી માપવાનું છે અને આવે છે 7.5 ઇંચ. તો 7.5 ઇંચ ઉપર આપણે નિશાન કરી લેશું. હવે આનાથી પણ સરસ અને સારી અને ઇઝી રીત તમને બતાવું. તો બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝનો માપ લેવો હોય તો એના માટે આપણે મોરીને આ રીતે રાખી અને અહીં નિશાન કરી લેવાનું છે. પછી બાઈને વચ્ચેથી બેન્ડ વાળી અને અહીં રાખવાની છે અને ત્યાં પણ આપણે નિશાન કરી લેવાનું છે. અને હવે આપણે આર્મહોલને પણ પકડી અને થોડો ખેંચી અને આ રીતે રાખી અને નિશાન કરી લેવાનું છે. આ રીતના આપણે માપ કરશું તો પરફેક્ટ ફિટિંગ આવશે. હવે આપણે કમરનો માપ કરવાનો છે. તો એના માટે આપણે પટ્ટીથી પટ્ટીને સરખી રીતે રાખવાનું છે અને પછી એક્સ્ટ્રા કાપડ વધે એને આપણે બે વાર વાળી દેવાનું છે અને પછી એને માપ કરવાનું છે. તો અહીં આપણો માપ આવે છે 1 ઇંચ. તો નીચે કમર પાસે આપણે 1 ઇંચનું નિશાન કરી લેવાનું છે અને પછી નીચેથી ઉપર નિશાન કરી લેવાનું છે અને આ જે નિશાન છે ત્યાં આપણે સિલાઈ લગાવી દેવાની છે. તો આપણી એક સિલાઈ લાગી ગઈ છે. અહીં આપણે 2-3 સિલાઈ કરી લીધી છે. એવી જ રીતે આપણે બીજું ફિટિંગ પણ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે 3 સિલાઈ લગાવી દીધી છે. હવે આપણે અહીં મશીનથી જ હુક બનાવવાના છે, મશીનથી જ આઈ કરવાની છે.
સામે આપણે હૂક લગાવી દેવાના છે. તો તમે જોઈ શકો છો, પ્રિન્સેસ કટ બ્લાઉઝ તૈયાર થઈ ગયું છે. આ આપણો આર્મહોલ ટુ આર્મહોલ પણ સરસ સામ સામે જ આવ્યું છે, ફિનિશિંગ પણ સારું આવ્યું છે. આગળ પાછળ ઊંચા નીચું કાપડ થયું નથી. આવા જ નવા નવા વિડીયો હું મારી ચેનલમાં મૂકતી રહું છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, એટલે મારા ન્યૂ વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે.